પણ બીજાનું ખરાબ ઈચ્છતોય નથી અને કરતોય નથી. દાદા ખાચરને એ વરદાન આપ્યું ભગવાને કે અંતકાળે જીવાત્માનું તેડવા આવી. અને એ વખતે નિષ્કુળાનંદ સ્વામીને ખ્યાલ આવ્યો કે ભગવાન તો તેડવા આવવાના છે, એટલે ભગવાનની એ આજ્ઞા નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખી, જરૂર મારા જનને અંતકાળે આવવું, બિરુદ મારું એ ન બદલે, એમ સર્વે જનને જણાવવું. ભગવાન સ્વામિનારાયણનો આશ્રય છો અને ભગવાન સ્વામિનારાયણ જરૂર તેડવા આવશે, આવશે અને આવશે. બાકી તો તુલસીદાસજીએ રામાયણની અંદર લખ્યું છે કે જન્મ જન્મ મુનિ જતનું કરાવે, અંત સમય રામ આવત નાહી. જન્મો જન્મ ઋષિ મુનિઓ સાધના કરી કરી પોતાના શરીરના રાફડા થઈ જાય છે, પણ છતાંય ભગવાન આવતા નથી. એ આપણા ભગવાન કેટલા દયાવાળા છે અને જોરદાર તાળીઓથી વધાવો. અંતકાળે આ માણસ કૂવામાં પડીને મરે. અત્યારનો સમય એવો છે, વાહનમાં ક્યાંય એક્સિડન્ટ થાય મરે, ક્યાં મરે કાંઈ નક્કી નથી, પણ જ્યાં મરીએ ત્યાં પણ અંતકાળે જરૂર ભગવાન તેડવા આવશે, આવશે ને આવશે. જેવા ભગવાન સ્વામિનારાયણ દાદા ખાચરને વરદાન આપ્યું. પછી જસુબાને કહે છે કે જસુબા, તમે માગો, જે માગશો એ આપીએ. અને ત્યારે ભગવાન સ્વામિનારાયણ આગળ જસુબા પોતાના પાનેતરનો શેડો લાંબો કરી ભોળો પાથરીને ભગવાનને કહે છે, મારે અવિચળ સુખ.